મિત્રો, આજે આપણે એક માંડવીની ફિલ્ડ વિઝિટમાં આવી ગયા છે. આ રેમ્બો કંપનીની માંડવી છે, ગામ નવી મેંગણી, નિલેશભાઈ જહમતભાઈ સિદ્ધપરાની ન્યા 60 દિવસની માંડવી થઈ છે. તમે જોઈ શકો છો, આપણે બે છોડવા ઉપાડ્યા છે. એમાં તમે લીલી માંડવી માટેનો તૈયાર માલ કમ્પ્લીટ થઈ ગયો. આપણે નિલેશભાઈને પૂછી. નિલેશભાઈ, આ બિયારણ કઈ તારીખે આપણે વાવ્યું હતું?
આ 14/5 વાવ્યું.
ગયા વર્ષે તમારા માંડવી કેટલી થઈ હતી વીઘે?
80 મણ જેવું થયું હતું.
લીલી માંડવી ગયા વર્ષે એને વેચીને ત્યારે 80 મણ જેવું થયું હતું. અત્યારે આ લીલી માંડવીનો ઘેરો આપવાનો છે તમને બીજી જગ્યાએથી નહીં, તમે જોઈ શકો. તમને હું છોડવા ઉપાડીને બતાવું, તમે જોવો, બધી જ જગ્યાએથી એક સરખો જ માલ છે. આપણા બધા દર્શક મિત્રોને બતાવી દો કે લીલી માંડવીમાં કોઈ પણ ખેડૂત મિત્રો અથવા તો વેપારી મિત્રોને જોતી હોય તો ફટાફટ અત્યારે અમારો કોન્ટેક્ટ કરે. ગામ નવી મેંગણીમાં લીલી માંડવીનો ઘેરો, રેમ્બો કંપનીનું મધ જેવી મીઠી માંડવી થાય. તમને એના બે પોપટાઈ ફોલીને બતાવું છું. તમે જોવો, આપણે એક સામાન્ય પોપટો લઈ, મોટો પોપટો નથી લેતા. અંદર કેવા દાણા છે એ તમને હું લાઈવ બતાવું. આમ જોવો, સરસ મજાના દાણા થઈ ગયા છે ખાવા માટે. આ 14/5નું વાવેતર છે. આજની તારીખ 25/7/2025, એટલે દિવસ 70 થયા છે. તમે માંડવીમાં ભરાવો જોઈ લ્યો. આ લીલી માંડવી અત્યારે 70થી 80 મણ જેટલો માલ નીકળી શકે એમ છે અને સૂકી માંડવી કરે ને તો 50 મણ જેટલો માલ તો એને ગયા વર્ષે નીકળ્યો. તો કોઈ પણ ખેડૂત મિત્રોને બિયારણ માટે જોતી હોય તોય કોન્ટેક્ટ કરે અને વેપારી મિત્રોને લીલી માંડવી ઓરા વેચવા માટે જોતી હોય તો પણ આપણો કોન્ટેક્ટ કરે. ગામ નવી મેંગણી આવીને માંડવી જોઈ જાય અને ભાવ નક્કી કરી લઈએ.